બોલાવું હે?
જલેબી ગાંઠિયા.
હા, બોલો. બાલાજી ગાંઠિયા સવારના 7થી કરીને બપોરના 12 વાગ્યા સુધી ગાંઠિયા મળશે, ગરમ ગરમ બાલાજી ગાંઠિયા. મુજો કડા છે તો બાલાજી ગાંઠિયા સવારના 7થી કરે 12 વાગ્યા સુધી ગાંઠિયા મળશે.
હા, નામ બોલો.
બલ્લમ ગાઠિયાવાળા પ્રતાપભાઈ ભાનુશાલી ગજરા. સવારના બસ સ્ટેશન કને વહેલા 6થી કરીને 12 વાગ્યા સુધી ગરમ ગરમ ગાંઠિયા જલેબી મળશે. ભાઈઓ બહેનો આવો, ગાંઠિયા જલેબી ખાઓ ને મજા લ્યો ને ગરમ ગરમ ને બાલાજી ગાંઠિયાવાળા ને
સ્થળ bus stand.
Bus station કને જય ઓધોરામ મંદિર ફોટો લગેલો છે બાપાનો. બાલાજી ગાંઠિયા સવારના 6થી કરીને 12 વાગ્યા સુધી ગાંઠિયા મળશે. ભાઈઓ બહેનો આવો, ગાંઠિયા ખાઓ.